નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 75માં પ્રજાસત્તાક દિવસની મેયરની અધ્યક્ષતામાં ઉજવણી કરાઈ હતી. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ હતી અને નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અપાઈ હતી. આજના દિવસે સ્વતંત્ર સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં વિજેતાઓને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તો આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો જે લોકોએ લાભ લીધો તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે આ દિવસ રાષ્ટ્રીય દિવસ અને એકતા દિવસ તરીકે સૌને સંદેશો આપે છે. વીર શહીદોએ દેશની આઝાદીમાં જે બલિદાન આપ્યું છે, તેવી જ રીતે દેશને આગળ વધારવા, વિકાસની રાહે લઈ જવા સાથે મળીને સાર્થક કરીએ.
આજે 75માં પ્રજાસત્તાક દિવસની સહુએ નગરજનોને હું મારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વતી સહુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ દિવસ રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો દિવસ, જે કે સૌને સંદેશો આપે છે કે જેમ દેશની આઝાદીમાં જે આપણા વીર સપૂતો બલિદાન આપ્યું છે, એવી જ રીતે આપણે પણ આ દેશને આગળ વધારવા, વિકાસ કરવા સૌએ સાથે મળીને, સૌનો સાથ, સૌના વિકાસની સાથે અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાયને સાર્થક કરીએ.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.